આ બધું મૂકી દો હું હતી એમનો પરિવાર હતો એમની હક્ પણ ના માગા આવતા ભગતસિંહ એટલે કોઈ કીધું કે ભગતસિંહ કાનપુર આવ્યા કે મારા મા બાપ મારા લગ્ન વાત કરે છે સાદી કી આઝાદી મેરી દુલ્હન બનેગી આ મારી પ્રતિજ્ઞા છે યાર હવે લગ્ન કરવા છે પણ આઝાદી ની હારે કરવા છે અંગ્રેજો ને કાઢી અને આઝાદી ને હારે લગ્ન કરવા છે આવા વિચારો હતા ક્રાંતિકારીઓના એટલે અમે એના દાખલા દઈ છે પછી લાહોરની ની સેન્ટ્રલ જેલમાં પૂરેલા છેલ્લે એસેમ્બલી માં તમને ખબર છે બોમ્બ નાખ્યો કોઈને મારવા માટે નઈ જગાડવા માટે કે હવે સમજી જાઓ બાકી મારવાની મારવાની અમારી તૈયારી છે અને ઈ કેસ હાલ્યો ત્યારે એમાં સજામાં ફાંસીની સજા હતી

અરે દેખ ના એના માટે સાઈરામ ભાઈ એક સરસ ગીત લખ્યું મણિયારો ઢાળા એ કોનો અને એને એમ લખ્યું કે ભારતીય માના ભાલ માં ઉગ્યો એક ભગત જેવો ભાણ આ ભગતસિંહ જેવા રાજદેવ જેવા ચંદ્રશેખર આઝાદ જેવા ક્રાંતિકારીઓ છે

એમનું આખું નામ પંડિતજી એને હતા કે ચંદ્રશેખર આઝાદ છેલે કાકોરી રેલવે લૂંટ થઈ અંગ્રેજો સામે હથિયાર નહોતા પૈસા નહોતા એટલે રેલવે લૂટી લીધી અને ઈ પૈસામાંથી હથિયાર ભેળા કરી અને અંગ્રેજો સામે લડવું છે પછી કેસ આલ્યો અને કીધું કે જ્યાં ભાળો ને ભડાકે દઈ દો ચંદ્રશેખર આઝાદ ને અને છેલે જયારે આમ હાલતી હતી ઈ વખતે એનું ભાઈબંધ મળવા આવે એનું નામ હજારી પ્રસાદ હતું અને હજારી પ્રસાદ એટલું કીધું કે તારા મા બાપને તારી જરૂર છે હા જો આ ક્રાંતિકારીને આપણે એટલા માટે યાદ કરી છે એ આપણા કોઈ હગાવાલા નથી પણ આપણા હિન્દુસ્તાનના હતા આપણા હતા આપણા માટે બલિદાન દીધા એ બલિદાન ને આપણા થી ભુલાઈ નહીં ત્યારે એને હજારી પ્રસાદ એના ભાઈબંધને કીધું કે મારા મા બાપને જેટલી જરૂર છે ને એ જાજી આ દેશ ને મારી જરૂર છે અને મારી આગળ પૈસા નથી મારા ખડિયામાં હાથમાં પિસ્ટલ હતી એ પિસ્ટલના મેગઝીનમાંથી બે ગોળી કાઢી અને પોતાના ભાઈબંધની બંધની હથેળીમાં મૂકી મારા મા બાપને આ બે ગોળીઓ દઈ દીજે અને એટલું કહેજો ભગત હવે જીવ તો હશે ને ત્યાં સુધી કોઈના બાપની તાકાત નથી અંગ્રેજોની મારી સામે લાંબી આંગળી કરે મને જીવતો પકડી લે મેં આઝાદ હું ઓર આઝાદ રહુંગા પછી પ્રયાગરાજ માં અંગ્રેજો ફાયરિંગ થયા એક જાડવાડા ચંદ્રશેખર આઝાદ ભગતસિંહ આમ તો ન ભૂલતો તો આઝાદ હતા અને એમાં બધી ગોળીઓ હથિયાર માંથી પિસ્ટલ માંથી ખોટી રહી એ ગોળી ગજવામાં રાખતા એ ગજવામાં એટલા માટે રાખતા કે અંગ્રેજો ના હાથમાં જીવતા નથી આવું અને ઇ છલી ગોળી પોતાના માથે મારી અને ભગતસિંહ દેશમાંથી આ વિદાય લઈ લીધી મારી ને તમારી વચ્ચે પછી 10 મિનિટ પછી અંગ્રેજો આવ્યા ત્યાં સુધી તો એને બી કતી હજી ભગત કાયક જીવ તો હામો બેઠો નો થઈ જાય આવા ક્રાંતિકારીઓ જેને પોતાના પરિવાર મેલી દીધા માતૃભૂમિ માટે દેશ માટે એને એમ નતું કીધું કે ભારત અમારો નથી આ બધાનો છે એને એમ કીધું દેશ મારો છે ભૂવતનનો સુ વતનનો પ્રેમ જાગે પછી પાકિસ્તાન નહીં ગમે એટલા સામે આવે તો મૂળિયા ઉખડી જાય પ્રેમ જાગવો પડે વતન માટે કે વતન મારું છે

ઘડી